જય ગિરનારી.
જય શ્રી રામ. આજે એકાદશીના રોજ જે લીલી પરિક્રમા ચાલુ થાય છે. લીલી પરિક્રમા તો આ વર્ષે બંધ હતી, પણ અમુક 40-45 સંતો ને સાથે જે થોડા ઘણા સેવક ભક્તો હોય અને બંદોબસ્તને સાથે લીલી પરિક્રમા બંધ, સંપૂર્ણ બંધ ન હોય એના માટે થોડાક લોકો પરિક્રમા કરી લઈએ, એટલે જે આપણું મહાત્મ છે, મહાત્મ જળવાઈ રહે એના માટેના પરિક્રમાના રૂટના.
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારી ગિરનારી મહારાજ.
ભરોસા ભારી, ખબર લે હમારી.
જય ગિરનારી.
જય ગિરનારે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ પરિક્રમાના પહેલા પડાવો જીના બાબાની મઢી, જે આપણે સૌ બધા જાણીએ છીએ અને ઐતિહાસિક જગ્યા છે. આવી ઐતિહાસિક જગ્યાની અંદર પરિક્રમાના જે પહેલો પડાવ છે અહીંયા આવ્યું છે, જીના બાબાની મઢી. અને આ વર્ષે લીલી પરિક્રમા મોકૂફ રાખવામાં આવી હતી, કારણ કે બધા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બંધ રાખવામાં આવ્યું છે. પણ પરિક્રમા સંપૂર્ણ રીતે બંધ ના રહીએ અને જે વર્ષોની પરંપરા છે, વર્ષોની પરંપરા તૂટે નહીં એના માટે 40-45 સાધુ સંતો અને કર્મચારીઓને સાથે આ પરિક્રમા કરવામાં આવે છે. અને આ લીલી પરિક્રમાના મહાત્મ તો ઘણું બધું છે. ઘણા બધા લોકો વર્ષોથી કરતા હોય. જેવી રીતે અમારે સાથે પૂજ્ય બાપુ છે, તો બાપુ પણ કેટલા વર્ષથી કરો છો?
23 વર્ષથી અમારી કન્ટિન્યુઅસ પરિક્રમા છે.
23 વર્ષથી બાપુ પરિક્રમા કરે છે અને અંદાજી આમ 19 એક વર્ષ મને પણ થયું છે, એટલે 19 વર્ષથી હું પણ લીલી પરિક્રમા કરતો હોઉં છું. અને ભગવાનની દયાથી આજે એમ લીલી પરિક્રમા થઈ છે અને એ લીલી પરિક્રમામાં લિમિટમાં બધા કરવામાં આવ્યું છે. જય શ્રી રામ. આ છે જીના બાબાની મઢી, જે ચીલીમના આપ દર્શન કરી રહ્યા છો.
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારી ગિરનારી મહારાજ.
ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ. આમ જો આપત્તિ છે ને, આપત્તિ કાર્ય મર્યાદા ના. હવે અંદર રસ્તા બહુ ખરાબ બની છે ભાઈ, તમે કોઈ વાતે જઈ શકો નહીં. હવે તમે આમ જો, આમ જો, તમે આમ જો.
નહીં, બહુ વાંધો નથી આવતો. હવે આ રસ્તો થોડો સારો.
ચાર જગ્યા પડ્યો બાપુ, બે જગ્યા પડ્યો, કોઈ એવા નથી જે પડ્યો ન હોય.
પવિત્ર ગોદમાં કારતક સુદ એકાદશી એટલે ગિરનારની વર્ષો જૂની પરંપરા ગિરનારની લીલી પરિક્રમા છે. સરસ મજાની સંતો દ્વારા તૈયારી થયેલી હતી, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે પરિક્રમા કરી શક્યા નથી. પણ વર્ષો જૂની પરંપરા ન તૂટે, એના સનાતનની પરંપરા જળવાઈ રહે એ હેતુ માટે થઈને પ્રતિકાર રૂપે એક પરિક્રમા થઈ. એમાં ગિરનારના સ્થાનિક સાધુ સંતો, રામટેકરી મહંત શ્રી કિશનદાસ બાપુ, મેંદરડાથી કાશીમઢીના મહંત sukhramdasbapu, અમારે કૈલાસગીરી બાપુ, આંધ્રપ્રદેશથી પણ સંતો આવ્યા છે. અને આ પરિક્રમા દરમિયાન બોરદેવી ત્રણ રસ્તા જે છે ત્યાં સુરતનું એક સરસ મજાનું ગ્રુપ, પ્રિન્સેસ ગ્રુપ દ્વારા સરસ મજાની લગભગ છેલ્લા 27 વર્ષથી ગિરનાર પરિક્રમાર્થી જે આવે છે એમને નિસ્વાર્થ ભાવે ભોજનની ખૂબ સારી સેવા આ પ્રિન્સેસ ગ્રુપ કરી રહ્યું છે. તમામ સંતો દ્વારા આ ગ્રુપને, આમાં સેવા કરનાર તમામ સેવકોને, આમાં યથાયોગ્ય દાન આપનાર તમામ દાતાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ પાઠવીએ છીએ કે આપ હંમેશા આવા કાર્ય કરતા રહ્યો. ગિરનારના સાનિધ્યમાં સરસ મજાની આ સેવા કરવી એક બહુ મોટો યજ્ઞ છે, કારણ કે આ સેવા એ અન્નપૂર્ણા સેવા છે. તો આ સેવાના ભાગરૂપે જે લોકો જોડાય છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે ગિરનારી મહારાજ બધાને ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવા આશીર્વાદ સાથે સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવે. ઓમ શાંતિ શાંતિ. બોલો
જય ગિરનારી.
અને ખૂબ સારું થયું કે બંધ રહી, કારણ કે રસ્તા ખૂબ જ બગડેલા છે અને આવા રસ્તાને વચ્ચે કોઈ પરિક્રમા કરે અને દુર્ઘટના ઘટે તો એનો જવાબદાર કોણ થાય? એટલે આજે જે પૂજ્ય બાપુ પણ અહીંયા છે અને ઘણા બધા સંતો છે જે આગળ પાછળ છે, એ બધાને સાથે આજે લીલી પરિક્રમા થઈ અને ગણતરીના સંતો છે અને અધિકારીઓ છે આ બધાને સાથે, પણ રસ્તા ખૂબ જ બગડેલા છે. એટલે જે અધિકારીઓ છે અને જે કોઈ આ બધા નિર્ણય લીધા છે, ખૂબ યોગ્ય નિર્ણય લીધા છે અને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. બાપુ, બે શબ્દ કહો.
ઓમ નમો નારાયણ. જે કોઈ ભક્તોને કે એમ થયું કે અમે નથી કરી, પણ એ ગુરુ દત્ત મહારાજની કૃપા છે કે તમે સારું થયું ના કરી, પણ એકદમ રસ્તામાં બહુ જ ઓલું છે અને બધા જે સંતો છે બધા સાથે છે અને બધા સાથે રહી અને ધીમે ધીમે ચાલી અને પરિક્રમા પૂર્ણ કરશું. અને આપણા સનાતન ધર્મનું જે ધ્યેય છે લીલી પરિક્રમા ગિરનારની, તે સફળતાપૂર્વક અને શાંતિથી પૂર્ણ થાય એવા અમારે ગુરુ દત્ત મહારાજના ચરણો મારા ઓમ નમો નારાયણ. સર્વે ભક્તોને કે જેની ઈચ્છા હોય કે આ પરિક્રમા અમે નથી કરી, કાંઈ વાંધો, અમે કરી છે, અમે તમારા વતી કે જે ભક્તોને મનમાં ઈચ્છા હોય એના વતી અમે આ પરિક્રમા પણ કરીએ છીએ. બધા ભક્તોને ઓમ નમો નારાયણ.
આ લઈ લેજો ફરસાણ, જે ઓર્ડર છે, આશીર્વાદ કરવો પડે, બહાર નીકળી જવાનું.
ગિરનારી મહારાજ બધાને ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવા આશીર્વાદ સાથે સર્વેત્ર સુખીના સંતો, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ. બોલો
જય ગિરનારી.